નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં આવેલ પૂરના લીધે વડોદરા વાસીઓ ખૂબ હેરાન પરેશાન થયા હતા, પરંતુ ઉપાધિમાં અવસર શોધતા અધિકારીઓ દ્વારા વડોદરાની પ્રજાને મદદ કરવાની જગ્યાએ એમના સહાય માટે આવેલ સૂકા નાસ્તા છ લાખ પચાસ હજાર રૂપિયાના ફૂડ પેકેટ પણ ચોરાઈ ગયા, જેનું સેમ્પલ અને બોક્સ જેના ઉપર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસની તારીખ મારેલ હતી, એ સામગ્રી લઈને કમિશનર પાસે વિજિલન્સ તપાસની માંગ સાથે પહોંચ્યા વડોદરા શહેર કોંગ્રેસના યુથ પ્રમુખ પવન ગુપ્તા.
વડોદરા શહેરે ઉપાધિમાં અવસર શોધવાનું કામ કોર્પોરેશન દ્વારા વર્ષોથી થતું આવ્યું છે અને આ વખતે પૂરગ્રસ્ત સમયે પણ કોર્પોરેશને ઉપાધિમાં અવસર શોધવાનો પ્રયાસ કર્યો છે. વડોદરા શહેરમાં જે પાછલા દિવસોમાં પૂરની પરિસ્થિતિ હતી એના અંદર અનેક એવા વિસ્તારો હતા જે એક એક માળ તક પાણીમાં ડૂબેલા હતા, જ્યાં પાણીની વ્યવસ્થા પણ નથી. લોકો કોર્પોરેશનથી આશા બાંધીને રાખેલા હતા કે કોર્પોરેશન આવશે ને એમની મદદ કરશે, પરંતુ કોર્પોરેશન એવી જાડી ચામડીના અને મોટા પેટના નીકળ્યા કે વડોદરા કોર્પોરેશનને સરકાર દ્વારા એકત્ર કરેલો જે સૂકા ચવાણારૂપ ફૂડ પેકેટો હતા એ સાડા છ લાખ જે વડોદરા શહેરને આપવામાં આવ્યા હતા એ પણ અધિકારીઓ અને સત્તામાં બેસેલા સત્તાધીશોએ ખાઈ ગયા, જેનું પાછલા દિવસોના અંદર મેં સર્કિટ હાઉસના અંદર રેડ કરીને ખુલાસો કરેલો. એના પછી પૂર્વ વિસ્તારના કચેરીમાંથી અમને ફરી એક વખત આવા જ ફૂડ પેકેટનો જથ્થો જોવા મળ્યો હતો. ત્યારે કોર્પોરેશનના અધિકારીને અમે સવાલ કરવા આવ્યા હતા કે વડોદરા શહેરમાં જો તમે જ કીધેલું કે સાડા છ લાખ ફૂડ પેકેટો આવ્યા છે, તો સાડા છ લાખ ફૂડ પેકેટો શહેરમાં આવતા હોય તો તમામ ઝોનના અંદર એક લાખ ને સિત્તેર હજાર પેકેટો જાય અને તમામ વોર્ડના અંદર બત્રીસ હજાર ફૂડ પેકેટો જતા હોય. વડોદરા શહેરમાં જે જે વોર્ડો છે એ વોર્ડની રચના એવી રીતે થઈ છે કે તમામે તમામ વોર્ડના અંદર પચીસથી ત્રીસ હજાર જ ઘરો આવેલા છે અને એવામાં જ્યારે પૂરની પરિસ્થિતિ હતી તો એવા સિત્તેર ટકા દરેક વોર્ડના અંદર સિત્તેર ટકા જ ઘરો પાણીમાં ડૂબ્યા હતા. આ તમામ ફૂડ પેકેટો જો નિષ્ઠાવાન રીતે વેચવામાં આવે તો વડોદરા શહેરની કોઈ પણ એવી જનતા ના રહે જેમને સહાય મળી ના હોત. પણ કોર્પોરેશને હંમેશા કંઈક ને કંઈક કુદરતી આફત આવે અને એ કુદરતી આફતમાં પોતાના માટે કંઈક કંઈક ફાયદો શોધી લે એવી જ મુહિમ કરતા હોય છે. ત્યારે આ ફૂડ પેકેટો જે સૂકા ચવાણાના પેકેટો આવેલા એનામાં પણ એ લોકોએ પોતાનો ફાયદો જાણીને અને સાડા છ લાખ પેકેટો અધિકારીઓ અને સત્તામાં બેસેલા લોકો પોતાના ઘરે લઈ ગયા, પરંતુ પૂર પીડિત વ્યક્તિઓને આપ્યા નહીં. ત્યારે અમે કોર્પોરેશનમાં એ જ માંગ કરવા આવેલા કે આવનાર પંદર દિવસના અંદર એક વિજિલન્સ ટીમની રચના કરવામાં આવે અને જે પણ જવાબદાર વ્યક્તિઓને આ ફૂડ પેકેટો આપેલા અને એ લોકો ક્યાં લઈ ગયા અને જો ના વેચ્યા હોય તો કયા અધિકારીઓ લઈ ગયા, તમામ પર તપાસ થાય અને એમના ઉપર એક્શન લેવામાં આવે. જો પંદર દિવસમાં અમારું માનેલું અને વિજિલન્સ તપાસ બેસાડીને જવાબદાર અધિકારીઓ પર આ લોકો એક્શન ના લીધું તો પંદર દિવસ પછી ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા કરીશું.